nadiadના સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે 68મી નેશનલ આર્ચરી સ્પર્ધાની શરૂઆત થઈ. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, રમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા nadiadના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ મરીડા ભાગોળ અને અંડર 14, 17, 19 વય જૂથ માટે 68મી એસજીએફઆઈ નેશનલ આર્ચરી સ્પર્ધાની શરૂઆત થઈ. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ અને nadiad ધારાસભ્ય પંકજ દેસાઈએ એસજીએફઆઈનો ધ્વજ ફરકાવીને નેશનલ આર્ચરી સ્પર્ધાની શરૂઆત કરાવી હતી. કલેક્ટર અને ધારાસભ્યએ રમતનું મહત્વ સમજાવી રમતવીરોનું અભિવાદન કર્યું હતું. તેમણે રમત સ્પર્ધકો સાથે સંવાદ કરી તેમનો પરિચય કેળવ્યો હતો અને રમતવીરોને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ખેલ મહાકુંભના માધ્યમથી રમતવીરો અને રમતનો વિકાસ થયો છે. તેમણે ઉમેર્યું હતું કે સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિજેતાઓ છે અને ખેલદિલીથી રમતનો આનંદ લેવા અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં nadiad ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, જિલ્લા collector Amit Prakash Yadav, sports authority of ગુજરાતના મુખ્ય કોચ એલપી બારૈયા, રમત વિકાસ અધિકારી મનસુખ તાવેથિયા, રમતગમત અધિકારી લક્ષ્મણસિંહ, જિલ્લા શિક્ષણ અધિકારી, કોચ, મેન્ટર, અન્ય મહાનુભાવો, રમતવીરો હાજર રહ્યા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.